ઓમ નમઃ શિવાય. નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ શ્રી કથામાં આપનું સ્વાગત છે. આજે આપણે શ્રાવણ મહિનાના સોમવારની વ્રતની પૌરાણિક કથા સાંભળીશું. શ્રાવણ મહિનો એ શિવજીનો અતિ પ્રિય મહિનો ગણવામાં આવે છે. ભક્તો શિવજીના મંદિરે જાય છે, શિવજીને દૂધાભિષેક, જળાભિષેક, બિલીપત્ર વગેરેથી ભગવાન શિવનું પૂજન અર્ચન કરે છે. શ્રાવણ મહિનાના વ્રતની કથા સાંભળીએ. કોઈ શહેરમાં એક સાહુકાર રહેતો હતો. તેમના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ તેમને સંતાન ન હતું, જેના કારણે તે ખૂબ જ ચિંતિત હતો. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરતા. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવને તે સાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, આ જગતમાં દરેક જીવને તેના કર્મોનું ફળ મળે અને તેના ભાગ્યમાં જે હોય તે અચૂકપણે ભોગવવું પડે છે. પરંતુ માતા પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો. માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવજીએ સાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળક માત્ર બાર વર્ષ જ જીવશે. સાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાતચીત સાંભળી રહ્યા હતા. આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન દુઃખી. તેણે પહેલાંની જેમ ભગવાન શિવજીની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી સાહુકારને ત્યાં પુત્રનો જન્મ થયો. જ્યારે બાળક અગિયાર વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવા આવ્યો. સાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે આ બાળકને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં યજ્ઞ કરો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને જાઓ. મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા. યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું. રસ્તામાં એક નગર હતું, જ્યાં નગરના રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ તે જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એક આંખથી અંધ હતો. યુવતી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ નહોતી. રાજકુમારે એ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી કે તેમના પુત્રીની તેમના પુત્રની એક આંખમાં દ્રષ્ટિ નથી. સાહુકારના પુત્રને જોઈ તેણે વિચાર્યું, કેમ ન આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દઉં. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપીશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ. તેણે છોકરાને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવ્યા. પણ સાહુકારનો દીકરો ઈમાનદાર હતો. તક ઝડપીને તેણે રાજકુમારીની ચૂંદડી પર લખ્યું, તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખે આંધળો છે. હું કાશી ભણવા જાઉં છું. રાજકુમારીએ ચૂંદડી પર જે લખ્યું હતું તે તેમના માતા પિતાને જણાવ્યું. રાજાએ તેની પુત્ર પુત્રીની વિદાય આપી ન હતી. બીજી બાજુ સાહુકારનો પુત્ર અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. જે દિવસે છોકરો બાર વર્ષનો થયો તે દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો. છોકરાએ તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં બાળકનું અવસાન થયું. પોતાના મૃત ભાણેજને જોઈ તેના મામા શોક કરવા લાગ્યા. યોગાનુયોગ એ જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. જ્યારે ભગવાન શિવ મૃત બાળકની નજીક ગયા ત્યારે તેણે કહ્યું કે તે એ જ સાહુકારનો પુત્ર છે જેને મેં તેને બાર વર્ષ જીવવાનું વરદાન આપ્યું હતું. હવે તેના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ માતા પાર્વતીએ માતૃભાવનાથી અભિભૂત થઈને કહ્યું, હે મહાદેવ, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતાનુયાતમાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતા રહેવાનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે છોકરો જીવતો થયો. ભણતર પૂર્ણ કર્યા પછી છોકરો તેના મામા સાથે તેના શહેર તરફ ગયો. બંને ચાલવા લાગ્યા અને એ જ શહેર પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે શહેરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. છોકરાના સસરાએ તેને ઓળખ્યો અને તેને મહેલમાં લઈ ગયો. તેનું મનોરંજન કર્યું અને તેની પુત્રીને વિદાય આપી. અહીં સાહુકારનો અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમનો પુત્ર પાછો નહીં આવે તો તે પણ પોતાનો દેહનો ત્યાગ કરશે, પરંતુ તેમનો પુત્ર જીવિત છે તે સાંભળીને તેઓ ખૂબ જ ખુશ થયા. તે જ રાત્રે ભગવાન શિવ વેપારીના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું, હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું.
અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી વ્રતકથા વાંચે છે અથવા સાંભળે છે તેને દીર્ઘાયુ પ્રદાન કરું છું, તેના બધા દુઃખને દૂર કરું છું. જેવું આ સાહુકાર અને તેની પત્નીને આ વ્રત ફળ્યું એવું સૌ કોઈને આ વ્રત કરનારને ફળજો. ઓમ નમઃ શિવાય.